અને હવે વાત કરીશું અમરેલીની, તો અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં હાઉસ ટેક્સના મુદ્દે રાજકીય તાપમાન વધી ગયું છે. સાવરકુંડલા નગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સમાં અઢાર ટકા વ્યાજ વધારાના નિર્ણયને લઈ કોંગ્રેસ આક્રમક બની છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપસિંહ દુધાતના નેતૃત્વમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ નગરપાલિકા કચેરી પર હલ્લાબોલ કર્યું હતું અને તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ દરમિયાન તંત્રની નિષ્ફળતાની આળસ સામે કડક શબ્દોમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાઉસ ટેક્સમાં અઢાર ટકાનો વ્યાજ વધારો સામાન્ય જનતા માટે બોજરૂપ સાબિત થઈ રહ્યો છે એવું કોંગ્રેસનું તર્ક છે.
આમ તો દર વર્ષે રિદ્ધિ સિદ્ધિ મહાદેવના શ્રાવણ મહિનામાં અમારી પરિવાર ટીમ મારફત કોંગ્રેસ પરિવારના અશુભાઈને આખી કિરીટ દાદાથી લઈને હિતેશભાઈ બધા જ અમે લોકો દર્શન કરતા હોય, પણ આ વખતે અભિષેકથી શરૂઆત એટલા માટે કરી કે બેફામ બનેલા સત્તાધીશો અને આ હું જે નગરપાલિકાના પ્રાંગણમાં ઊભો છું, આખું ગામ ત્રાહિમામ છે, ગામ પોકારી રહ્યું છે કે આમાંથી અમને મુક્તિ આપો. ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી છે ને એના ભાગરૂપે આજે આવેદનની મુદ્દાઓમાં અઢાર ટકા હાઉસ ટેક્સની ઉપર વ્યાજ. હું આ મીડિયા મારફત સરકારને પૂછવા માંગુ છું કે એક બાજુ ગૃહમંત્રી વ્યાજખોરોને જેલમાં પૂરવાની વાતો કરે છે, બેન્કિંગ વ્યાજ આઠ ટકા, નવ ટકા, અઢાર ટકા એટલે પઠાણી વ્યાજ થયું ગણાય, તો શું આ નગરપાલિકાના ચીફ નગરપાલિકાના પ્રમુખને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા? આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને ચીફ ઓફિસર સહિત બધાને જેલમાં પૂરમ તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે. ખાડા પૂરવા જરૂરિયાત છે. ઘણા લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા છે, ત્યારે ગટરો ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે, ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે. સત્તા અહીંયાથી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની, ત્યારે સરકારના બનેલા પોપટ બની.